જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી બાઈજુરાજ મહારાણી કી જય. શ્રી સદગુરુ મહારાજ કી જય. શ્રી સર્વે સુંદર સાથ કી જય. પૂર્ણ બ્રહ્મ પરમાત્મા સચિદાનંદ સ્વરૂપ નિષ્કલંક બુદ્ધાવતાર મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી, અહીં પધારેલા તમામ મહેમાનો, તમામ સુંદર સાથ, ઘરના સભ્યોને બધાને મારા કોટી કોટી પ્રણામ. આજે જાગૃતિબેનના આત્માને શાંતિ આપવા માટે આપણે આ સત્સંગનું આયોજન રાખેલું છે. તો જાગૃતિબેનની આત્માને જેમ બને એમ આત્માને શાંતિ મળે એવી રાજી મહારાજ કૃપા કરે એવી આપણે એમની પાસે પ્રાર્થના કરી. એટલે સ્વયં શ્રી પ્રાણનાથજી કહે છે કે વૃથા કા નિગમો રે પામી પદાર્થ સાર, કે ઉત્તમ મનખો ખંડ ભરતનો શ્રેષ્ઠ કુલી સિરદાર. કે આ સંસારમાં આવીને મનુષ્ય ઉત્તમ શરીર આપણને પ્રાપ્ત થયું છે. આ વિશ્વ જગતની અંદર આપણે આવ્યા છીએ આ સંસારની અંદર, અને આપણને પેલું પદ હું મળ્યું? મનુષ્ય તન આપણને પ્રાપ્ત થયું છે કે છે. અને નવ ખંડોમાં ઉત્તમ ભરત ખંડ, કે આ જે નવે ખંડ છે એમાં ઉત્તમ ભરત ખંડ આપણને પ્રાપ્ત થયો છે કે છે. અને યુગોમાં ઉત્તમ કલયુગ, કે યુગોમાં ઉત્તમ કલયુગ આપણને આ કલયુગની અંદર આવું રૂડું મનુષ્ય જીવન મળ્યું છે કે છે. અને તથા શ્રેષ્ઠ સર્વે સદગુરુ. સદગુરુ તો કોઈ ભાગ્યશાળીને જ મળે, પણ અહીંયા તો આપણે કહેવામાં આવે કે બધાને સદગુરુની જરૂર છે જ, પણ કે છે સર્વશ્રેષ્ઠ સદગુરુ. આ વસ્તુ રામાયણની અંદર તુલસીદાસે કીધી છે એની ચોપાઈની અંદર, એના શ્લોકની અંદર, કે ચાર પદાર્થ પાયે અમૂલખ સૌ વૃથા નહીં હારો, મનુષ્ય તન દુર્લભ સૌ કરી ભૂલ ગુજારો. કે છે કે શેઠે તમને સારી સનંદે સોંપ્યું છે ધન ચાર, અનેક ઝવેર જતન કરી તમે આવ્યા છો આણી વાર. કે પૂર્ણ બ્રહ્મ પરમાત્માએ તમને શ્રેષ્ઠ સામગ્રી પ્રદાન કરી છે. કે આવું રૂડું શરીર આ દેહ આપણને આપ્યો છે તો કેવી શ્રેષ્ઠ સામગ્રી કહેવાય? આજે એ દેહને આપણે ખોઈ રહ્યા છે સદગુરુ વિના. જો આપણે સદગુરુનો હાથ આપણા ઉપર હોય તો આપણે ધન્ય ધન્ય બની જાય. સદગુરુને હાથની એકની જરૂર છે, બાકી કલયુગી છે.
અને કે છે મનુષ્ય તન પણ આપણને મળ્યું છે અને ભરત ખંડ પણ આપણને મળ્યો છે કે છે. પણ જો માથે સદગુરુનો હાથ ન હોય તો આપણને પાંચ ભૌતિક શરીર પ્રાપ્ત થયું છે એ ક્યારેય સમજાય નહીં. આપણે ગમે રીતે ગમે તે રીતે એને આપણે વાપરી લઈએ છીએ, પણ આમાં સદગુરુ મળી જાય પછી એ શરીરનો આપણે કેટલો ખ્યાલ રાખી એની સમજ આપણને આવી જતી હોય છે કે છે. અને તેમાં પણ ચાર રૂપા માનવ જીવન આપ્યું છે કે આ ચારેય રૂપનું આપણને માનવ જીવન આપ્યું છે કે છે કે તમો અનેક જન્મ જન્માંતરના શુભ કર્મોના ફળ સ્વરૂપ અમૂલ્ય માનવ શરીર લઈને આ સંસારમાં આવ્યા છે કે છે કે જન્મો જન્મના શુભ કર્મો આપણાથી થયા છે ત્યારે આપણને મનુષ્ય તન પ્રાપ્ત થયું. બહુ કિંમતી છે આ મનુષ્ય તન, કોઈ સામાન્ય તન નથી, બહુ કિંમતી આપણને મળ્યું છે. અને એક ક્ષણવાય જો સમય આપણો સદગુરુ વગરના વેસ્ટ વયો જાય તો આ જીવન આપણું નકામું છે કે છે કે અષ્ટ પહોરને 64 ઘણી ઘડી કે આપણા જીવનની અંદર જો સદગુરુ આવી જાય તો આપણું જીવન ધન્ય બની જાય કે છે કે સત હે બહોરી તે બહોરીને સત ગ્રહેજો રાખજો રૂડી પ્રકાર, કે આણી ભોમે રખે ભૂલતા પછી શેઠ તણો હે વ્યવહાર. કે સત વસ્તુ ખરીદીને તેમને ગ્રહણ કરો, કે આ સત્ય વસ્તુ છે એને તમે ગ્રહણ કરો કે એની ખરીદી કરી લો. તો આપણે ખરીદી કરવી તો શું જોઈએ, એમાં હું પૈસા જોઈએ? સદગુરુની હાસી વસ્તુની જો આપણે ખરીદી કરવી હોય તો પૈસાની જરૂર પડે. આપણે કાંઈ બંગલા લેવા હોય, ગાડીઓ લેવી તો પૈસાની જરૂર પડે, પણ સદગુરુ માટે સત્ય વસ્તુની જરૂર આપણે પડતી હોય છે કે છે કે તો તમે સત્ય વસ્તુ ગ્રહણ કરો કે છે કે સદગુરુ સ્વયં શ્રી શ્યામા મહારાણી. આપણા જીવનની અંદર જો શ્યામા મહારાણી સદગુરુ આવી જાય તો પછી આપણો બેડો પાર થઈ જાય કે છે કે તથા તેને સારી રીતે સાચવીને રાખો કે છે. અને આ લોકમાં આવીને ભૂલ કરશો નહીં, કે આ સંસારની અંદર આવીને તમે ભૂલ કરશો નહીં, જેટલા ભૂલ્યા એટલા મર્યા. જો સદગુરુને ભૂલી ગયા તો મરી ગયા કે છે ભૂલ કરશો નહીં, કારણ કે પછી તો પરમ શ્રેષ્ઠ પરમાત્માની સાથે વ્યવહાર કરવાનો છે કે છે કે પરમ શ્રેષ્ઠ પરમાત્માની સાથે આપણે વ્યવહાર કરવાનો છે, એ તો શેઠનું તૃણ સુકવવાનું છે. કારણ કે શ્યામા મહારાણીનું જો તૃણ સુકવવું હોય ને તો જેવી તેવી રીતે સુકવાતું નથી. આપણે એક કોઈનો એક ટુકડો ખાધો હોય ને તો આપણે સૂકવી નથી શકતા. તો આ તો સ્વયં પરમધામના શ્યામા મહારાણી જે મૂળ મિલાવાની અંદર બેઠા છે એની વાત કરી રહ્યા છે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી. એનું તૃણ આપણે કેવી રીતે સૂકવી શકીએ? કદાચ આ શરીરના ચામડાનું ખોલિયું ઉતારીને કદાચ એને સમર્પિત કરી દઈને તો એનું તૃણ સુકવાય ન હગે કે છે. આવી રીતે આ શ્યામા મહારાણી આપણને એને તૃણ ચૂકવવા માટે આપણને કહેવા લાગ્યા છે કે અનેક વાર તડફી તડફી મરીને દુઃખ દેખી આવ્યા છો પાર. કે કેવી રીતે આપણે તડફી તડફીને દુઃખ દેખીને આપણે પાર આવ્યા છે. સમુદ્ર ભવસાગર બહુ મોટો છે અને ભવસાગરના કિનારા ઉપર જો આપણે ઊભા રહીને તો સામો કિનારો દેખાતો જ નથી. તો તરત જ આપણને લાગે કે આપણે ભવસાગર પાર કરવું છે તો કેવી રીતે આપણે કરી શકશું? કારણ કે ઓલા કાંઠે જવું છે, કિનારો તો દેખાતો નથી. નહીં આપણી નાવ કે અધવચ્ચે અટકી હોય તો શું થાય? ડૂબી જાય ને, સમુદ્રની અંદર ડૂબી જાય. એટલે કહે છે કે આપણી નાવ પાણીની અંદર છે, પણ નાવની અંદર પાણી ન હોવું જોઈએ. આપણે ભલે માયાની અંદર હોય પણ માયા આપણી અંદર ન હોવી જોઈએ કે છે, નકર આ શરીર રૂપી નાવ એ મોહજલની અંદર ડૂબી જાય છે કે છે. કે લાખ 84 ભમીને આવ્યા અહીં મધ દેશ વેપાર. કે અનેક વાર તડફી તડફીને મર્યા બાદ અનેક કષ્ટો પાર કરીને તમોને આ માનવ શરીર પ્રાપ્ત થયું છે કે છે. ખૂબ કષ્ટ 84 લાખોની ફરીને આવ્યા છે, એટલે બહુ કષ્ટ પડ્યું છે. અને માતાના ઉદરમાં તો નરકની ખાણની અંદર ઊંધે મસ્તકે 9 મહિના આપણે લટકીને તમામ વ્યક્તિ આવ્યા છીએ. કેટલું દુઃખ 9 મહિના આપણને પડ્યું છે. એમાં કેટલા જીવ જંતુ હતા, કીડા મકોડા એ આપણને બટકા ભરતા હતા. માતા તીખું ખારું મીઠું ખાતા હતા તો સટપટ આપણને કૂણી કાયા હતી, એમાં બધી કેવી બળતરા થતી છે કે છે. એવી જ રીતે કહે છે ઊંધે મસ્તકે લડી અને આપણે આવ્યા છે. અને ત્યારે રાજી મહારાજના શરણોમાં ખીલવંતમાં બેસીને આપણે કોલ કર્યો છે કે હે રાજી મહારાજ, અમે તમને ક્યારેય નહીં ભૂલી. અને આજે રાજી મહારાજે જેવા દ્વાર ખુલ્યા એવા તરત આપણે માયામાં ગોથું મારી ગયા. તો આપણે કેવી રીતે હવે રાજી મહારાજની ખોજ કરવા નીકળી તો કોઈ વિરલો આવીને આપણને બતાવે તો આપણને રાજી મહારાજનો ભેટો થાય, નકર ક્યારે આ જગતની અંદર આપણે જોવો ક્યારે રાજી મહારાજનો ભેટો થાય આપણને, ક્યારે એનો ભેટો થઈ શકે? કે લાખોમાં કોઈ એવો વિરલો હોય એ આપણને સદગુરુનું થાન બતાવે. બધાય સદગુરુનું થાન બતાવતા નથી. કે છે કે 84 લાખ વનીમાં ભટક્યા પછી આ ભરત ખંડમાં મનુષ્ય દેહ ધારણ કરી તમો અખંડ નિધિ ખરીદવા આવ્યા છો કે છે. કે મનુષ્ય તન ધારણ કરી અને અખંડ નિધિને આપણે ખરીદવા આવ્યા છીએ. તો હું કહી રાધે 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 શ્યામ સે મિલા દે, શ્યામ સે મિલા દે, મેરે પ્રીતમ સે મિલા દે, રાધે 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 શ્યામ સે મિલા. આવું ધન આપણે ખરીદવા માટે આ વિશ્વ જગતની અંદર સ્વયં મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી આ મનુષ્ય તન ધારણ કરી અને આપણી વચ્ચે 18,758 સોપાઈ લઈ અને આવ્યા છે કે છે. અને આમાં તમામ નિશાન મૂકી દીધા. 6 શાસ્ત્રોના, 4 વેદોના, 18 પુરાણા કિતાબના કોઈ પણ નિશાન બાકી નથી રાખ્યું કે મારા સુંદર સાથ મારી બ્રહ્મ પ્રિયાઓ આ વિશ્વ જગતની અંદર જાય છે તો એને ફૂલ પાંખડીએ દુઃખ ન થાય, તો એને માટે બધે ફૂલ પાથરી દીધા બ્રહ્મ સૃષ્ટિ માટે. હિસાબ તો કરો, આવી સેવા કોણ કરે? સ્વયં શ્રી રાજ્ય મહારાજે પોતાની અર્ધાંગીઓને પોતાના હૃદયની અંદર સ્થાન આપ્યું. કોઈ પણ આ સંસારના લોકો થાન આપશે ને તો બાજુમાં આપે, ક્યાં આપે? પારિયા અથવા બનાવે. કોઈ આપણને પારિયા બનાવે અથવા બાજુમાં રાખે, પણ મહામતી શ્રી પ્રાણનાથ સ્વામીએ આપણે એમ પોતાના દિલની અંદર થાન આપી દીધું. એવું થાન, એવું રાજ કોણ આપે આપણને? તો આપણે એના રાજ થકી આપણે સામાન્ય વ્યક્તિને આપણું જીવન આ સંસારની અંદર જીવી શકીએ છે. કારણ કે ખેલ તો આપણે બ્રહ્મપ્રિયાઓને જોવાનો હતો ને, કે અમારે આ ખેલ જોવો છે અક્ષર બ્રહ્મનો, તો આપણે હું આવ્યા છે અહીં ખેલ જોવા. અને આજે હું કરી રહ્યા છે ખેલમાં રસ્યા ફસ્યા, આખી જિંદગી ખેલમાં વહી ગઈ, તો હજી ત્યાગવાની વાત જ નથી કરતા કે હજી તો મારે માયા છોડવી જ નથી, હજી મારે માયામાં રહેવું છે, હજી મારે આમાં રહેવું છે. હવે આ બેનની જિંદગી કેટલી સાલી વર્ષની, જાગૃતિ બેનની, કાંઈ પાયમાં પદાર્થ એકે પામી ગયા નથી. આપણે પામી શકતા એક પદાર્થ, અને પામવું બહુ મુશ્કેલ છે. આપણે 4 પદાર્થ આપ્યા, એમાં એકાદું પદાર્થ જો આપણને મળી જાય તો આપણી સામાન્ય જિંદગી છે એ ધન્ય બની જાય. કારણ કે સદગુરુ વિના આપણે પાર પામી શકતા નથી. કોઈ વિરલો આવીને જો સમજાવે તો ગમે એવું દર્દ હોય, આજે એને કરોડો વિષની વેદના થઈ છે આ દેહની અંદર. જો આ શરીર તો શરીર જ હોય છે, શરીરને કાંઈ ન પડી હોય. આ ભોગવે કોણ? બધું જીવ. આ જીવ ભોગવી ગયો. જે કઈ દર્દ હતું જીવ ભેગો, કારણ કે જીવે એવા કર્મ કર્યા, પાસ્તર પૂર્ણ જન્મના કોઈ એવા કર્મ હશે એટલે કર્મ જીવને ભોગવવા પડ્યા. શરીરને કોઈ લેતી દેતી, શરીર તો બળીને ખાખ થઈ ગયું છે કે છે. એટલા માટે કહે છે કે હાડ પીઠ રરિયામણા સોટા સોરાની બજાર, મન સીતવી વસત આહી મળે, પણ ખરા જોઈએ ખરીદદાર. કે આ સંસારમાં હાટડી રૂપે અનેક પંથો છે. કેટલા પંથો હાલે આપણે અટાણે જગતની અંદર? સંપ્રદાયો કેટલા હાલે છે કે અનેક પંથો પણ છે કે છે. અને તથા પીઠ રૂપી અનેક સંપ્રદાય આકર્ષણ અને લોભાવનારા છે. કેવા આકર્ષણ કરે બધા સંપ્રદાયો? કોઈ કે વૈષ્ણવની અંદર આવો, કોઈ કે રામાપીરની અંદર આવો, કોઈ પણ કઈ કાર્યની અંદર કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ કે રામાનંદની અંદર આવો. કેટલાય સંપ્રદાય છે, બધા પોતપોતે બોલાવતા હોય. પણ અહીંયા મહામતી આપણને કોઈ બોલાવતા નથી. એવી રીતે સંપ્રદાયની વાત નથી, અહીંયા ધર્મની વાત આવી.
આ એ કોઈ સંપ્રદાયની વાત, સંપ્રદાયની સ્થાપના થઈ હરિદ્વારની અંદર, પણ ત્યાં ધર્મની વાત આવી કે તમે ધર્મને પકડો, ધર્મને પકડશો તો પાર ઉતરશો કે છે. કેવી રીતે સંસારના હાટડી રૂપી અનેક પંથો છે તથા પીઠ રૂપી અનેક સંપ્રદાય આકર્ષણ લઈ અને શોભાવનારા તદ ઉપરાંત 84 લાખ યોનિમાં જવા માટે પણ આ પહોળા ચાર રસ્તા છે કે છે. 84 લાખ યોનિની અંદર જવા માટે કેટલા પહોળા ચાર રસ્તા બતાવ્યા કે આ ચાર રસ્તા છે કે તમારી ઈચ્છા અનુસાર વસ્તુનો ઉધ્વ ગતિ તથા અધોગતિ માટે આ બધા સાધન અહીં જ ઉપલબ્ધ છે કે છે. સંસારની અંદર કેટલા સાધન ઉપલબ્ધ છે? ના જાણે ક્યાં ક્યાં સાધન છે સંસારમાં આપણે, અને ક્યાં ક્યાં સાધન પકડીને આપણે બેસી જાય છે એ આપણને કોઈ અનુભવ થતો જ નથી. અને અનુભવ થાય તો સમય પૂરો થઈ ગયો હોય. જ્યાં આપણને સદગુરુનો અનુભવ થાય તો આપણું જીવન પૂરું થઈ ગયું હોય કે છે. કે પરંતુ એ ખરીદનાર સાસા અને પારખું હોવા જોઈએ. હવે સદગુરુની જો કિંમત કરવી હોય અને ખરીદતા હોય તો હાસા વ્યક્તિ હોવા જોઈએ ને, કે આ ખરીદનારા સાસા વ્યક્તિ હોવા જોઈએ કે છે. કે એની બજારે કૂટ હે કપટ છલ છે ભેદ અપાર, અને 14 ભવનની ખરીદી આઈનું માહે કોઈ કોઈને સાહુકાર. કે આ સંસાર રૂપી બજારમાં અનેક પ્રકારના સળ કપટ દગો, કેટલા સળ કપટ દગો કરે. અટાણે ખાણીપીણીની અંદર જાવ તો એક વસ્તુ શુદ્ધ આવે, કોઈને એમ છે કે આ બધાની અંદર પરમાત્મા છે તો હું શુદ્ધ વસ્તુ આપું, બધાને પૈસા જ મેળવવા, બધાને બંગલા જ મેળવવા. પણ રાજી મહારાજ કહે છે જ્યાં હું આવી ગયો ને ત્યાં નીતિપૂર્વક તમે કાર્ય કરો ને તો તમે બંગલામાંય રહી શકો અને ગાડીઓમાંય પણ ફરી શકો, પણ નીતિ તો થોડીક રાખવી જોઈએ ને આપણે. તમને પરમાત્મા ત્રણ ગણું આપે, નીતિ રાખો ને એટલે કે આ જેટલા મનુષ્ય છે એની અંદર પરમાત્મા સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા બિરાજમાન છે. આવું જીવન જીવો તો આપણે સાસુ વસ્તુ એને ખવડાવીએ ગઈ, નકર ખવડાવીએ ગઈ, નકર કે આપણે પૈસા કમાવી લઈ કંઈક થોડીક ભેરસેર કરીને. એક વસ્તુ એવી આ જગતની અંદર ન રાખી પૈસા કમાવા કે જેમાં ભેરસેર નથી કરી. એક મહામતી પ્રાણનાથ સ્વામી એવા છે કે આપણને સહી માર્ગ બતાવી અને આપણને પોતાને થાન ઉપર લઈ જાય છે, એમાં કોઈ ભેરસેર નથી હો. આ ભક્તિની અંદર કોઈ ભેરસેર આવતી નથી, એમાં શુદ્ધ ભક્તિ આપણને બતાવી છે કે આ સંસાર રૂપી બજારમાં અનેક પ્રકારના સળ કપટ દગો વગેરેના ધંધા ચાલે છે કે 14 લોકના ક્રય ખરીદી અહીં થાય છે કે આ 14 લોકની જે ખરીદી છે એ સંસારમાં જ બધી થાય છે. અને પરંતુ આ બજારમાં ભજન ભક્તિ સેવા વગેરેના સંગ્રહ કરવા વાળા કોઈ પ્રહલાદ, મીરા, નરસિંહ વગેરે વ્યક્તિ ધનવાન બની શક્યા છે. મીરાબાઈ હતા, પ્રહલાદ હતા, નરસિંહ મહેતા હતા, આ બધા ધન્ય બન્યા. હે, આપણે એક વસ્તુ આમાંથી લઈ ગઈ સહી, પણ મોટા મોટા સંતો આપણને કહી જાય છે, પણ આપણે કોઈ દી સંતોનું કયું કરતા જ નથી કે આપણને કેવી કેવી વસ્તુ હાસી બતાવી જાય, પણ કે અમારે તો તોય બધું હાલે, આપણે તો ભેળસેળ વાળું, એ કે ભેળસેળ વાળું હાલે, પછી ભેળસેળ વાળું હાલે, પછી દગો થાય. પણ અહીંયા શ્યામા મહારાણી કહે છે કે હું તમામ જીવના લેખા જોખા હું કરું જ છું. પરમધામની અંદર આખો દિવસની અંદર અષ્ટ પોર ને 64 ઘડી આપણે જેટલું જે કાર્ય કરીશું ને એ બધું ચોપડામાં લખાય છે. અને જ્યારે મૃત્યુનો સમય આવે ને ત્યારે સ્વયં મહારાણી લેખા જોખા આમ તો કહે છે કે તરત દાન ને મહાપુણ્ય, હું કોઈનું પુણ્ય પાપ રાખતા નથી. સ્વયં શ્યામા કહે છે કે હું કોઈનું પુણ્ય પાપ રાખતી નથી, તરત તરત દાન ને મહાપુણ્ય, જેવું કરો એવું ભરો કહે છે. પણ કહે છે કે છેલ્લી ઘડીએ એટલી આ અંગોની અંદર વેદના થતી હોય કે આપણે પરમાત્માનું નામ પણ ન લઈ શકતા હોય. તો કહે છે પહેલેથી જો એકડો ખૂટ્યો હોય તો આપણને ઠેઠ ગટપણ સુધી ખબર હોય. એટલે કીધું કે શિયાળાનું સાણું અને નાનપણનું નાણું. શિયાળામાં સાણા ભેગા કરે છે એમ નાનપણમાં આપણે પૈસા નાણાંની વાત નથી કરતી હો, આમાં સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માનું ભજનની વાત કરું છું. સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા પોતે 18,758 સોપાઈ લઈ અને આપણને તેડવા માટે આવ્યા છે. ક્યાં? જીવતા, મરી ગયા પછી નહીં, જીવતા તેડવા આવ્યા છે. તો એમને આપણે સમર્પિત થઈ જાય. આ દેહ છે પંચભૌતિક, એને આપણે સમર્પિત કરી દેવાનો છે કે પ્રભુ હવે જ્યાં તમે છો ત્યાં હું, મારે ને તમારે કોઈ વિહર વેદના હોવી જોઈએ નહીં કહેશે. કારણ કે હવે વિહર વેદના સહન થતી નથી. મેં બહુ દુઃખ ભોગવા, 84 લાખોની ફરીને આવ્યા છે, એટલે બહુ કષ્ટ પણ આપણને પડ્યું છે, પણ એ આપણે બધું ભૂલી ગયા છે. એટલે આપણે સ્વયં શ્રી રાજ શ્યામાજીને, સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માને, અક્ષરાતીતને આપણે યાદ જ નથી કરતા. એક વખત જો આપણે એને યાદ કરી લઈએ તો આપણી બાજી સુધરી જાય. નકર તો આ 52 પત્તાની બાજી છે, જો ત્રણ એક આવે તો જીતી જાય, નકર તો હારેલા સહી જ હારી જાય આ જિંદગી આપણી. આપણી જિંદગી હારીને એટલા માટે સદગુરુ આપણને આમાં સમજણ આપે છે. સ્વયં મહામતી પ્રાણના સ્વામી કહે છે કે 14 લોક કમાયું ખાઈએ અહીંનું, પણ નથી બીજું કોઈ ઠામ, કે અધખીણ વારો અહીં પામીએ એ ધન મૂલ સમાન. કે 14 લોકના જીવ આજે કર્મભૂમિમાં આવક અને કમાણી પોતાના લોકમાં જ ખાય છે. 14 લોકના જે જીવ છે ને એ પોતાના લોકમાં જ ખાઈ શકે, પરલોકમાં જઈને ન ખાઈ શકે.
કદાચ આપણે વિષ્ણુ ભગવાનની સેવા કરતા હોય કે શિવજીની સેવા કરતા હોય કે કોઈ રામની ભક્તિ કરતા હોય તો એ આપણને વૈકુંઠ સુધી લઈ જાય કે શિવલોક સુધી લઈ જાય, કોઈ આપણને ગૌલોક સુધી લઈ જાય, પણ પછી જ્ઞાની મૂડી ખૂટે એટલે તરત આપણને પાછા મૃત્યુલોકની અંદર નાખે. પણ એ પરમધામની અંદર અખંડ ધન છે, ત્યાં એવું છે કે ફરી પાછો જન્મ મરણનો ફેરો થતો નથી, કે ત્યાં અખંડ છે, ત્યાં નાશવંત નથી. એટલા માટે કહે છે કે આ વિશ્વ જગત આખું 14 બ્રહ્માંડ છે એ માયારૂપી છે. શું છે? આખો બ્રહ્માંડ માયાનો રચેલો છે અને આપણે તો એ જ બ્રહ્માંડની અંદર હજી હળી મળીને રહી છે કે ક્યારે આપણને બ્રહ્માંડ ખાલી કરવાની ઈચ્છા થતી જ નથી અને ક્યારે આ દિલને શુદ્ધ કરવાની ઈચ્છા થતી જ નથી. દિલ જો શુદ્ધ હોય તો આમાં રાજી મહારાજને આપણે પધરાવી શકીએ, નકર ઘેરે ગમે એવા આવા પુસ્તક પધરાવ્યા હોય તો શું કામના? કદાચ 10 પારાયણું કર્યા હોય તો શું કામ નહીં? દિલમાં ન હોય તો એ 10 પુસ્તક આપણે વસાતા, હાલો કે અમે 10 પારાયણું કરી, પણ કાંઈ કામની છે નહીં. પણ એને આપણા હૃદયમાં સ્થાન આપવાનું છે. સ્વયં જો રાજી મહારાજ એના હૃદયમાં લેતા હોય તો આપણે એમના શરણોમાં ન રહી શકીએ? તો આપણે એના શરણોમાં રહેવાનું. આપણે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કહે છે કે આ સિવાયની આવકને બીજું કોઈ સ્થાન જ નથી. 14 લોકની અંદર આવકમાં બીજું કોઈ સ્થાન જ નથી. કહે છે કે અડધી ક્ષણ માટે પણ અહીં મનુષ્ય જીવનનો સમય મળે તો અમૂલ્ય અવસર મળ્યો છે. કે એમ સમજવું કે અડધી ક્ષણ માટે જો સદગુરુને યાદ કરવાનો સમય મળે તો કે અમૂલ્ય અવસર મને પ્રાપ્ત થયો છે એવું સમજી લેવું. એટલે શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મની અંદર આપણને આ બધું સમજાવે છે, કારણ કે નિષ્કલંક બુદ્ધા અવતાર આ વિશ્વ જગતની અંદર આવી ગયા અને 400 વર્ષ થઈ ગયા અને હજી આપણે તો કોઈ સદગુરુની ખોજ જ નથી કરતા. આપણે તો જે છે એવું એટલું આપણે સંભાળીને આપણે બેઠા છીએ, આગળ હું છે એવું કાંઈ વિચાર કોઈ દી કર્યો જ નથી. તો આપણને કેમ ખબર પડે કે નિષ્કલંક બુદ્ધા અવતાર આવી ગયા છે એમ? અને આવી જાય તો તો પછી આપણે એને શરણે થઈ જાય, કારણ કે બ્રહ્મા વિષ્ણુ મહેશ એને તલપે છે કે એક વખત તમને કલયુગની અંદર જો જન્મ મળે તો અમે નિષ્કલંક બુદ્ધા અવતાર મહામતી શ્રી પ્રાણનાથ સ્વામીને અમે મળી જાય, અમારો અવતાર અમારું જીવન ધન્ય થઈ જાય. તો આપણે તો કઈ બાજી ના કહેવાય, હે? તો આપણે આપણા સદગુરુને ગોતવા જોઈએ કે ન ગોતવા જોઈએ? તો આપણા સદગુરુ આપણે કોને કરશું? સદગુરુ આપણે જાગૃતિ બેનને બતાવવાના છે ને. પ્રણામી સંપ્રદાય હતો હે? તો સ્વયં પૂર્ણ બ્રહ્મ પરમાત્મા અક્ષરાતીત શ્રી કૃષ્ણ પરમાત્મા તમામના સદગુરુ છે, પણ આપણા આડો માયારૂપી પડદો છે એટલે આપણને સદગુરુ સમજાતા કોઈને નથી. એટલા માટે એ પડદો આડો આવે છે, એક તણખલું આડો આવી ગયું છે માયાનું, એટલે આપણે આપણા સદગુરુ આપણે એના શરણોમાં બેઠા બેઠા જ ખેલ જોઈ રહ્યા છે, પણ છતાંય પડદો હટતો નથી એટલે આપણને આપણા ગુરુ દેખાતા નથી. તમામના ગુરુ એક છે, પણ આપણે હજી જ્યાં ત્યાં ભટકી રહ્યા છે આડાઅવળા રસ્તે. પણ કાંઈ વાંધો નહીં, હજી કદાચ કહેવાય નહીં મારે, પણ 84 લાખ યોનિની અંદર જો ન જવું હોય તો પછી સદગુરુને ગ્રહણ કરી લેજો, નકર તો ફરી પાછું 84 લાખ યોનિની અંદર ફેરો ચાલુ થઈ જાય છે. કે જેટલી વૈકુંઠની મૂડી હોય ને ત્યાં સુધી વિષ્ણુ ભગવાન આપણને ત્યાં રાખે, અને આમ મૂડી પૂરી થાય એટલે કે જાઓ પાછા મૃત્યુ લોકની અંદર કમાઈ આવો. ફરી પાછા આપણને કમાવા મોકલે, ફરી પાછા જે કાંઈ કમાણી થઈ હોય એ ફરી પાછા આપણે ત્યાં લઈને જાય, ફરી પાછા એવી રીતે ધક્કા આવક જાવકના ધક્કા ખાધે રાખે. એટલે કહે છે કેટલાય આવે છે ને કેટલાય જાય છે, આમાં કાંઈ કમી હોતી નથી આવા જવામાં. પણ આવા જવામાં એટલો કોઈને ઠાકય લાગતો નથી. વિચાર તો કરો કે આપણે 10 વખત આવ્યા ગયા નોકી કે હવે થાકી ગયા, હવે એમને પોરો દઈ ગયો, તો પછી સદગુરુ મળી જાય તો પછી ઠાક ઉતરે. નકર આ જીવનનો ઠાક આપણને જે લાગ્યો છે એ ઠાક આપણને ક્યારેય ઉતરતો જ નથી. અને જાય તો માથે માયાનું પોટલાનું ભાર લઈ અને આપણે જાય. તો ખરી વસ્ત અહીં ગોપ છે, જોજો સોવટા પીઠે હાથ કે વોહર જો હે પારખું કરી આવી કુલી બેઠો છે પાટ. કે અહીં સંસારમાં સત્ય વસ્તુને પણ છુપાવવી પડે છે કે છે. હવે સંસારના લોકો પાસે સત્ય વસ્તુ હોય ને એ છુપાવવી પડે, કારણ કે સંસારના લોકો ઝાઝા હોય અને સત્ય એક જ હોય, તો સત્યને છુપાઈ જવું પડે. ગમે ત્યાં ખૂણો ગોતી સત્ય બેસી જાય. ઓલા ખોટા લોકો એ કેટલા દોડે આપણી પાછળ. ભાઈ આમ ન હોય, આપણે વાત કરીને સદગુરુની તો તરત 5 વ્યક્તિ તૈયાર થાય. એ ભાઈ આમ ન હોય કે આમ હોય, પેલા સમજે નહીં કે આ હું કહેવા માંગે છે, એ કોઈ સમજવાની કોશિશ કરતા નથી. એટલે કહે છે કે સત્યને છુપાવવું પડે છે. શું બજાર શોક ચાર રસ્તા એ હાટ પીઠ અને અથવા ધર્મ સ્થાન બધા જ સ્થાન સત્ય મળી શકે એમ છે કે છે. આ ધર્મપીઠની અંદર હું બધા સ્થાન આપણે સત્ય મળે ખરા? મળી શકે નહીં સત્ય બધું. સત્ય તો એક જ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા સ્વયં શ્રી રાજજી છે, સ્વયં શ્રી શ્યામા મહારાણી છે. બાકી આ બધું કે છે જૂઠો સંસાર કીધો, આખો સંસારને જૂઠો કીધો. અને આખો સંસાર જૂઠો ભમીને આપણે આવ્યા તો હજી આપણને સંતોષ થતો નથી. કે છે કે ખરીદી કરવી કારણ કે કલયુગની સિંહાસન પર બેસીને રાજ કરી રહ્યા છે. હું કીધું કે કલયુગના સિંહાસન પર બેસી અને આપણે રાજ કરી રહ્યા છે, તો આપણે ખતમ થાય કે ન થાય? આ દેહ આખો ખતમ થઈ જાય, પણ તોય આપણને આપણા પોતાના જે તેડવા પોતાના છે ને એને પારકા ગણ્યા, અને પારકા છે એને આપણે પોતાના ગણ્યા, ગણ્યા ને? એવું આપણે મહામતી પ્રાણના સ્વામી કહે છે કે તમારા પોતાના છે એને પકડો, એ તમને તેડવા માટે સ્વયં આવ્યા છે. તો આપણે અત્યાર સુધી આપણા પિયરની અંદર બેઠા છે. ક્યાં બેઠા છે? કારણ કે 33 કોટી જે દેવતાઓ છે ને એ બધું આપણું પિયર છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ તક સુધી આપણું પિયર છે, આપણા માતા પિતા છે. અને શ્રી કૃષ્ણ પરમાત્માને વૈરા પછી એ આપણું સાસરિયું છે. તલવારની ધાર આપણા હાથમાં લેવી જોઈએ. તો આ બુદ્ધિ રૂપી દીકરીને હું આપણે સાસરીએ નહીં વરાવવી પડે? વરાવવી પડશે ને?